નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી ઝવેરચંદ મેઘાણીની એક લોકવાર્તા. વાર્તાનું નામ છે ચાંપરાજ વાળો. વાર્તાનો પ્રારંભ થાય છે ચોમાસાની ઋતુમાં વહેલી સવારે ચાંપરાજ વાળો રજપૂત જંગલમાં જવા નીકળે છે. એક હાથમાં લોટો અને બીજા હાથમાં તલવાર પકડી છે. એકાએક રજપૂત ચાંપરાજવાળો ભાદરની ભેખડ પર થંભી જાય છે. તેને દૂર દૂર રોવાનો અવાજ આવે છે, સાથે જ કોઈ ગાતું હોય એવો અવાજ આવે છે. અવાજ કોઈ બાઈ માણસનો હતો. ચાંપરાજવાળાએ જાણ્યું કોઈ નિરાધાર બોન દીકરી હશે, દુઃખની મારી રડતી હશે. તલવાર હાથમાં રાખી ચાંપરાજવાળો અવાજની દિશામાં જાય છે. નજીક જતાં વીજળીના ચમકારામાં બે સ્ત્રીના ઓળા જોવા મળે અને બંને સ્ત્રીઓ જ હતી. એક સ્ત્રી ગાય છે અને એક સ્ત્રી રડે છે. કોણ, ચાંપરાજવાળો કે? ગાતા ઓળાએ મીઠા કંઠે પૂછ્યું. ચાંપરાજવાળાએ હા કહ્યું અને તમે અહીં શા માટે કલ્પાંત કરો છો તેવું પૂછ્યું. સ્ત્રીના ઓળાએ કહ્યું, અમે અપ્સરાઓ છીએ. ચાંપરાજવાળો બોલ્યો, તમે અહીં ક્યાંથી અને શા માટે કલ્પાંત કરો છો? અપ્સરાઓ બોલી, કાલે અહીં યુદ્ધ થશે અને ભાદરમાં રુધિર ભળશે અને તેમાં બે જણ મરશે. પહેલો તારો ઢોલી જોગડો અને બીજો તું ચાંપરાજવાળો. તેમાં પ્રથમ મરનાર ઢોલી સાથે મારી મોટી બેનને પરણવું પડશે એટલે તે રડે છે અને બીજો મરનાર ચાંપરાજવાળાને મારા હાથે વરણ વરમાળા પહેરાવવાની છે એટલે હું ગીત ગાઉં છું. ચાંપરાજવાળો વિચારે છે, મારે કોઈ સાથે વેર નથી, વસ્તી અને રાજા વચ્ચે વહાલપ વર્તે છે. તેણે પૂછ્યું, હે અપ્સરાઓ, મારે પાદર યુદ્ધ કેવું? મેં તો કોઈ હાથે વેર નથી કર્યા. એક અપ્સરા બોલી, ચાંપરાજ, અહીં દિલ્હીનું કટક ઉતરશે, હાલ્યું આવે છે માર માર કરતું. એક જણને પાપે તારું આખું પાટ રોળાશે. કોણ એક જણ અને શું પાપ? અપ્સરા બોલી, તારા રાજ્યનો એક વ્યક્તિ કે જેને એક જોગીએ વરદાન માગવા કહ્યું. આ વ્યક્તિની કમતીએ એ વ્યક્તિએ માગ્યું કે હું ચીતવું તે હાજર થાય, એટલે કે હું જે ઈચ્છું તે હાજર થાય. જોગીએ તથાસ્તુ કહી એક દીવી આપી. એ વ્યક્તિએ ને કહ્યું, આ દીવી લઈ જા અને જ્યારે દીવી પ્રગટાવીશ ત્યારે ચાર દૂતો નીકળશે અને તું કહીશ તે કરશે, પણ ખરાબ માગીશ તો તારું નગર રોળાશે. તે વ્યક્તિએ મધરાતે દીવી પ્રગટાવી, તેમાંથી ચાર ફરિશ્તાઓ નીકળ્યા. તેમાં તે વ્યક્તિએ આ ફરિશ્તાઓ પાસે માગ્યું કે દિલ્હીની શહજાદીને પલંગ સાથે લાવો. તે શહજાદીને રોજ મંગાવવા લાગ્યો. રૂપ રૂપના અંબાર સમી શહજાદી મૂંઝાવા લાગી, અકળાવા લાગી. સવાર પડતાં પલંગ પાછો મોકલી આપતો. આવું છ મહિના સુધી ચાલ્યું. શહજાદીનું શરીર સુકાયું, બીમાર જણાવા લાગી. બાદશાહે ફોસલાવી પટાવી બેટીને હૈયાની વાત પૂછી. દીકરીએ અંતરની વેદના જણાવી. બાદશાહે બેટીને આજે જે વ્યક્તિ લઈ જાય છે તેનું નામ, તેનું ગામ, તેનું રાજ્ય પૂછી લાવવા કહ્યું. એ રીતે શહજાદીએ બીજા દિવસે આ વ્યક્તિને પૂછ્યું નામ, ઠામ અને રાજ્ય. એટલે આ વ્યક્તિએ સાચે સાચું બધું જ કહી આપ્યું. ત્યાર પછી આ શહજાદીએ દિલ્હી જઈ બાદશાહને કહી બતાવ્યું. એ જાણી દિલ્હીથી કટક ચડી આવે છે. ચાંપરાજ સાથે પરણવાના હરખમાં એક અપ્સરા ખુશ છે, જ્યારે બીજી જોગડા સાથે પરણવું પડશે તે જાણી રુદન કરે છે. પરોઢ થતાં બંને ઓળા અલોપ થાય છે. ચાંપરાજ ઊંચી ભેખડ પર ચડી જોરથી બૂમ પાડી બોલે છે, રોમા, હું જોગડાને પ્રથમ મરવા નહીં દઉં. બીજા દિવસે યુદ્ધ શરૂ થવાનું છે. ચાંપરાજ વાળાએ ઢોલી જોગડાને મહેલની અટારી પર બાંધી રાખ્યો છે. હાથ ખુલ્લા રાખી ફક્ત ઢોલ વગાડી શકે પણ યુદ્ધમાં જઈ ન શકે તેવી વ્યવસ્થા કરી છે. બીજા દિવસે યુદ્ધ જામે છે. લોહીના ફુવારા છૂટે છે. યુદ્ધમાં લડતા લોકોને જોઈ જોગડો રહી શકતો નથી અને ઢોલ સહિત નીચે પડે છે અને તે ખપી જાય છે. પ્રથમ જોગડો ઢોલી ખપી જાય છે. જોગડો ખપી જતાં ચાંપરાજે તલવાર ચલાવી. તેનું માથું કપાયું અને ધડને જાણે આંખો નીકળી હોય એમ તલવાર વીંઝતું ધડ છેક લાઠી સુધી દુશ્મનની ફોજને નસાડતું ગયું અને પછી લાઠી પાસે જ ઢળી પડ્યું. આજે પણ જોગડા ઢોલીનો પાળિયો જેતપુરમાં એ કોઠા પાસે છે અને ચાંપરાજવાળાની ખાંભી લાઠીના ટીંબે હજુ ઊભી છે. સમય જાય છે. ચાંપરાજવાળો જીવતો હતો ત્યારે તેનો ઘોડો એક ચારણને આપવાનું કહેતો ગયેલો. આજે એ ચારણ આવે છે. ચાંપરાજવાળાનો બાપ એભલવાળાએ ચારણને ઘોડો આપવાની વાત કરી. ચારણ બોલ્યો, ખુદ ચાંપરાજવાળો આવે ને આપે, ભરી સભામાં આપે તો જ હું ઘોડો સ્વીકારું, નહીં તો હું મારો દેહ પાડી. હું કાંઈ મુવેલાના લઉં? એભલવાળાની આંખમાં આંસુ આવ્યા. હસીને બોલ્યો, ગઢવા, ગાંડો થામા. ચાંપરાજ તે હવે ક્યાંથી આવે? મરેલા માણસને હાથે દાન થયેલા જાણ્યા છે? ચારણ એકનો બે ન થયો. તેણે તો લાધણ નાખી અને ચાંપરાજવાળાને જ્યાં બાળવામાં આવ્યો હતો ત્યાં બેઠો અને ચાંપરાજવાળાને બિરદાવવા લાગ્યો. આખરે ચાંપરાજવાળાનું પ્રેત દેખાયું.
ચારણને વચન આપ્યું કે જા ગઢવા, સવારે ડાયરો ભરીને ઘોડો તૈયાર રાખજે, હું આવીશ. ચારણે જઈ દરબારને વાત કરી. દરબાર હસી પડ્યા. ચારણનું ફટકી ગયું છે કે? છતાં પણ બીજા દિવસે ડાયરો ભરાયો. ઘોડાને લાવવામાં આવ્યો. ચારણ વાટ જોઈને ઊભો છે. આખો ડાયરો હાંસી કરવા લાગ્યો. આ બધું ચારણની યુક્તિ છે તેવું ડાયરો સમજતો હતો. ત્યાં તો ઉગમણી દિશામાંથી તે જ પુરુષ ચાલ્યો આવે છે. આવી ઘોડાની લગામ ઝાલી અને ચારણના હાથમાં લગામ મૂકી. કશું બોલ્યા ચાલ્યા વગર સૂર્યલોકના માર્ગે સીધાવી ગયો. ખમ્મા ખમ્મા તુને બાપ એવી જય બોલાવી ચારણ ઘોડે ચડ્યો. આખો ડાયરો થંભી ગયો અને ચારણે દુહો કહ્યો. કમળ વિના ભારત કિયો, દેહ વીણ દીધા દાન, વાળા એ વિધાન ચાપા કેને ચડાવીએ. એટલે કે માથા વિના યુદ્ધ કર્યું અને દેહ વિના દાન.